નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bardoli station road ખાતે ગોવિંદા આશ્રમ અંબિકા નિકેતન પૌરાણિક આદ્યશક્તિ આંબા માતાના સાનિધ્યમાં નવલી નવરાત્રીનો વર્ષોની પરંપરા મુજબ શરૂ કરવામાં આવ્યો, જેમાં વધતા હતા ધંધાકીય અને મોડર્ન નવરાત્રીના સ્થાને વિનામૂલ્યે માતાજીના ગરબા રમવાની વર્ષો જૂની પરંપરા જાળવી માતાજીના ગરબા રમવાની મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા સુવિધા પૂરી પાડવામાં આવતા મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે.
નમસ્કાર, સૌને જય માતાજી. જય માતાજી. હું દુષ્યંત છોટુભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિર, સરદારબાગ, બારડોલી. મિત્રો, શ્રી અંબિકા નિકેતન મંદિર ખૂબ આ પ્રદેશનું પ્રાચીન મંદિર છે અને માતાજીની આસ્થા શ્રદ્ધાનું પ્રતીક રહ્યું છે. મંદિરની સ્થાપનાથી શરૂ થઈને આજ દિન સુધી ખૂબ ભવ્ય અને સુંદર રીતે નવરાત્રિનું આયોજન થાય છે. આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ 2024નું મંદિરના ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું છે. ભવ્ય આયોજન છે. અમારા પ્રમુખ ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ દેસાઈ, મારા ટ્રસ્ટી મિત્રો શ્રી ધનસુખભાઈ પટેલ, પંકજભાઈ જોશી અને જયેશભાઈ પટેલ, અમે સૌ એક ટીમ તરીકે હિન્દુ ધર્મના તમામ તહેવારોનું અહીંયા ખૂબ ધામધૂમથી ઉત્સાહપૂર્વક આયોજન કરીએ છીએ. પણ આ માતાજીનું સ્થાનક છે એટલે વિશેષ નવરાત્રિનું ખૂબ સુંદર અને ભવ્ય આયોજન થાય છે. નવરાત્રિ હિન્દુ ધર્મનો મોટામાં મોટો 9 દિવસ નવરાત્રિનો સૌથી પવિત્ર તહેવાર છે. માતાજીનું પૂજા અર્ચન અને ભક્તિ આરાધનાનું આ મહાન પર્વ છે. તો આ વર્ષે પણ સૌ ખેલૈયાઓને, માઈ ભક્તોને અમારા આ માતાજીના ચાચર ચોકમાં ગરબા રમવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે નવલી નવરાત્રિનો બીજો દિવસ છે. દશેરા સુધી અહીંયા ગરબા રમવામાં આવશે. તો ફરીથી સૌ માઈ ભક્તો, ખેલૈયાઓને અહીંયા કોઈપણ પ્રકારના ચાર્જ વિના ટોટલી નિઃશુલ્ક રીતે દર વર્ષે આયોજન થાય છે, એ પ્રમાણે આ વર્ષે પણ કોઈપણ પ્રકારના ભેદભાવ વિના અને કોઈપણ પ્રકારના ચાર્જ વિના તમામ ખેલૈયાઓને પ્રવેશ આપવામાં આવશે. તો સૌને અમારા આ નવરાત્રિના કાર્યક્રમમાં સાથ સહકાર આપવા માટે અને માતાજીના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવવા માટે ફરીથી હૃદયપૂર્વક આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય માતાજી.